Bhavnagar મહાનગરપાલિકા કચેરીવાળો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હતો, જેને લઈને મનપાના શાસક પક્ષની ટીકાઓ થતી હતી. ત્યારે લાંબા સમય બાદ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આ માર્ગનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ચિત્તરંજન ચોકથી ભીડભંજન મહાદેવ સુધી રૂપિયા છસો ચાર લાખના ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવશે, જે કામનું ખાતમુહૂર્ત કાળાનાળા ચોક ખાતે મેયર ભરત બારડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ ભારતી શિયાળ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા, શહેર ભાજપ પ્રમુખ અભય ચૌહાણ, મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ અન્ય પદાધિકારીઓ તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભીડભંજન ચોકથી ચિત્તરંજન ચોક સુધી રાજ્ય સરકારની વિવિધ ગ્રાન્ટમાંથી આવતી ગ્રાન્ટ પૈકી સૌથી શ્રેષ્ઠ ટેકનોલોજીવાળો આ રસ્તો પ્રથમવાર આપણે Bhavnagar માં બનાવવા જઈ રહ્યા છીએ. તેની કિંમત છસો ને ચાર લાખ રૂપિયા પૂરી છે. ખૂબ ગેરંટીવાળો, ખૂબ સારો અને સુંદર રસ્તો બનવા જઈ રહ્યો છે. તો અહીંથી Bhavnagar માં લગભગ લોકો બધા અહીંથી જ પસાર થતા હોય, તેમને ખૂબ ફાયદાકારક સાબિત થાય તેમ છે. લોકો ખૂબ ખુશ રહેશે. સારો રસ્તો બનવાનો છે ત્યારે અહીંયાથી અમને જે સરકારમાંથી ગ્રાન્ટ મળી છે તેનો પણ સદુપયોગ થાય, સારો રસ્તો બને તેવી મારી સૌને શુભેચ્છા.